વર્ષ ઓગણીસો નેવ્યાસીથી ઈન્ટરનેશનલ ડે અગેઈન્સ્ટ ડ્રગ્સ એબ્યુસ એન્ડ ઈલિસિટ ટ્રાફિકિંગ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજકાલ વધતા જતા ડ્રગ્સ અને દારૂની બદીમાંથી યુવાનોને દૂર રહેવા અને આ પ્રકારના વ્યસનોમાંથી મુક્ત કરતી સંસ્થા દ્વારા એક અનોખા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નશાની બદીમાંથી મુક્ત થયેલા યુવકો દ્વારા મોટિવેશન આપવામાં આવ્યું હતું. જય અંબે રિહેબ સેન્ટર દ્વારા વ્યસનની નહીં પરંતુ વ્યસનથી કેવી રીતે દૂર રહીને પરિવાર તથા સમાજને ખુશહાલ રાખવો તે અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નશામુક્ત થયેલા યુવકે કહ્યું કે બે હજાર સોળથી હું નશો કરતો હતો, અલગ અલગ નશો કરતો હતો. હું જીવનથી કંટાળી ગયો હતો. વિશ્વના તમામ પ્રકારના નશા કર્યા હતા, પરંતુ અહીં રિહેબ સેન્ટરમાં આવ્યા બાદ મારા જીવનમાં બદલાવ આવ્યો છે. અહીંના પ્રોગ્રામથી મારું વ્યસન છૂટી જતા મારો પરિવાર પણ ખુશ છે. સાતેક દિવસ બોડીનું ડિટોક્સ થાય ત્યારબાદ અલગ અલગ સેશન હોય છે, એ રીતે અમારે વ્યસનથી દૂર રહેવાનું હોય છે. યોગ, પ્રાણાયામ, ગેમ સહિતની આખા દિવસની વસ્તુઓને ફોલો કરવાની હોય છે. જય અંબે રિહેબિલિટેશન સેન્ટરના એસ એ વિરાણીએ કહ્યું કે અઢી વર્ષથી આ સેન્ટર ચાલે છે. હું દસ વર્ષથી આ ફિલ્ડમાં છું. વ્યસનમાંથી લોકોને બહાર કાઢવામાં કામ કરું છું. હું પણ વ્યસનમાં અગિયાર વર્ષ અગાઉ હતો. ડ્રગ્સ, દારૂના અત્યારે ઘણા લોકોને સેવા અપાય છે. બે હજાર તેરમાં દુનિયાના તમામ વ્યસનો મેં કર્યા હતા, ડ્રગ્સ પણ લીધા હતા. હું આ વ્યસનમાંથી મુક્ત થયા બાદ મને આ સેન્ટર શરૂ કરવાનું મન થયું, જેથી તમામ લોકોના ઘર સુખી થાય માટે અમે આ કામ કરી રહ્યા છે. આ સેન્ટર પરથી ઘણા લોકો વ્યસન મુક્ત થયા છે. હું બહાર નીકળ્યો વ્યસનમાંથી તો બધા જ વ્યસનીઓ વ્યસન મુક્ત જરૂર થઈ શકે છે.
મારું નામ પાર્થ છે. અ, હું એક મલ્ટી લેવલ ડ્રગ એડિક્ટ હતો. બે હજાર સોળથી હું નશા કરતો હતો, એકદમ હેવી હેવી લેવલના. મેં વર્લ્ડના કોઈ નશો બાકી નથી મૂક્યો. ત્યાર પછી મને, એટલે મેં જીવનથી કંટાળી ગયેલો ને મેં અહીંયા આવ્યો. જય અંબે રિહેબ સેન્ટરના મદદથી મેં અહીંયા પ્રોગ્રામ અટેન્ડ કર્યો. પ્રોગ્રામ કર્યા પછી આજે એક નવી સારી લાઈફ ટર્નિંગ પોઈન્ટ આપ્યો મને આ લોકોએ ને આજે એક વર્ષ એક મહિનો અને એકવીસ દિવસથી નશાથી દૂર છું. સારું લાગે છે. મારા મા બાપ બી ખુશ છે. એક સારું જીવન જીવી રહ્યો છું.
એસ એ વિરાની અને જય અંબે વ્યસન મુક્તિ, જે છેલ્લા અઢી વર્ષથી અહીંયા ઉપસ્થિત છે જે, અને મેં પોતે દસ વર્ષથી આ ફિલ્ડમાં છું. ડ્રગ્સ છે, અન્ય વ્યસન છે, જેમ કે દારૂ છે, એના અંદરથી વ્યક્તિઓને કેવી રીતે બહાર કાઢવાનું, કેમ કે આજથી અગિયાર વર્ષ પહેલાં મેં પોતે એક વ્યસની હતો અને એવા વ્યસનમાં અટવાયેલો હતો કે એની કોઈ હદ નહીં. આજે મેં બીજાને મદદરૂપ થાઉં છું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.